તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે પતંગિયાનું ટીશર્ટ. પીલુને ફૂલો બહુ ગમે. ઘરમાં મૈયાએ ઘણા બધા ફૂલ છોડના કુંડા રાખ્યા હતા. ગુલાબ, ડોલર, બારમાસી, મોગરો, ચંપો, જાસૂદ એમ જુદા જુદા ફૂલોની સુગંધ અને તેના રૂપ રંગ પીલુને તો ખૂબ ગમે. બધાય ફૂલો સાથે એણે દોસ્તી કરી લીધી હતી અને આ ફૂલો પર રોજ એક પતંગિયું સરસ મજાનું ઉડતું ઉડતું ગીતો ગાતું આવતું હતું. પીલુને તો એ પતંગિયું પણ ખૂબ ગમી ગયું. રંગબેરંગી પતંગિયું આવે એટલે પીલું તો એને પકડવા માટે દોટ મૂકે. માં ખીજાય, પણ પીલું બેન તો માની વાત સાંભળે તો ને. એ તો પતંગિયું જુએ કે તરત જ બધું ભૂલીને તેની પાછળ દોટ મૂકે. શાળાએથી આપેલું લેશન અધૂરું છૂટી જાય, ભલે ને છૂટી જાય. જમવાનું અધૂરું રહી જાય, ભલે ને રહી જાય. ઘરે આવે તો પિતાજી ખીજાય, ભલે ને ખીજાય. એક દિવસ પતંગિયું ગુલાબના ફૂલ પર બેઠો હતો. પીલું પણ ચૂપચાપ એની બાજુમાં જઈને બેસી ગઈ. રંગબેરંગી પતંગિયાને આટલું નજીકથી જોઈ પીલું તો ખૂબ જ હરખાઈ ગઈ. તેને તો પતંગિયું ખૂબ જ ગમી ગયું. તેણે પતંગિયાની સાથે દોસ્તી કરવાનું મન કરી લીધું. તરત જ તેણે ધીમેથી પતંગિયાને કહ્યું, પતંગિયા, તું કેટલું સુંદર છે, રંગબેરંગી છે, મને તો તું ખૂબ જ ગમે છે. તું મારી સાથે દોસ્તી કરીશ? પીલુની સામે જોઈ અને પતંગિયાએ પૂછ્યું, હા હા, તારું નામ શું છે? પીલુએ જવાબ આપ્યો, મારું નામ તો છે પીલું. મારું નામ મારું નામ તો કંઈ નથી. પતંગિયાએ તો આંખો પટપટાવતા કહ્યું, તારું નામ કંઈ નથી? પીલુને નવાઈ લાગી. ના ના, તો સારું ચાલ, આજથી તારું નામ મિલું. કેમ કે મારું નામ પીલું તો તારું નામ મિલું. પીલુએ તો હસીને પતંગિયાને કહી દીધું, હા હા, આપણે બંને દોસ્ત હં આજથી. પતંગિયાએ કહ્યું અને પીલું તો નાચવા માંડી. સરસ નામ છે ને? પીલુએ પૂછ્યું. હા હા, ખૂબ જ સરસ નામ છે, પતંગિયાએ જવાબ આપ્યો. હા તો મિલુ, સૌથી પહેલાં તો તું એ બતાવ કે આટલા બધા રંગો તું ક્યાંથી લાવે છે?
રંગો, આ રંગો તો મને આ બધા ફૂલોએ આપ્યા છે અને આ બધા ફૂલો, આવા તો કેટલાય બગીચાના ફૂલો મારા દોસ્ત છે અને એ પણ પાક્કામાં પાક્કા દોસ્ત હો. મીલુએ જવાબ આપ્યો, વાહ, તારે તો કેટલું સારું, ફૂલો પણ તારા દોસ્ત છે. મને પણ ફૂલો તો બહુ જ ગમે હો. તો ફૂલો તારા પણ દોસ્ત જ કહેવાય ને? મીલુએ કહ્યું. એ કેવી રીતે? પીલુએ પૂછ્યું. જે મારા દોસ્ત એ તારા દોસ્ત. અને મીલુએ ખડખડાટ હસીને જવાબ આપ્યો, હા હા પીલું, હવે આજથી એ બધા તારા પણ દોસ્ત. પીલું તો હસવા લાગી. પછી તો બાળકો રોજ રોજ પીલું ને મીલું મળવા લાગ્યા. બંનેની દોસ્તી થોડા જ દિવસમાં ખૂબ પાકી થઈ ગઈ. બંને કેટલી વારે બેસી અલક મલકની વાતો કરે. મીલું ક્યારેક પીલુની આંગળી પર બેસે, ક્યારેક તેના દફતર પર બેસે, ક્યારેક તો નોટબુક પર, તો ક્યારેક પેન્સિલના ટેરવા પર બેસી જાય. પીલું એના ઢગલા બંધ ફોટા પાડે, પોતાના બધાય દોસ્તોને ફોટા બતાવે એટલે પીલુનો તો વટ પડી જાય. હવે એક દિવસ પીલુએ કહ્યું, મીલુ, તું તો મન થાય ત્યારે ઉડે છે, મન થાય ત્યાં જાય છે, પણ મારે તો ઉડવાની ઈચ્છાને કેમ આગળ વધારવી અને કેમ ઉડવું? મારે પણ ખુલ્લા આકાશમાં જવું છે. થોડીવાર માટે શાળા અને આ બધી પળોજણ, આ બધું ભૂલીને વાદળીઓની વચ્ચે મજા કરવી છે, પણ હું ઉડી શકતી નથી. પીલુની વાત સાંભળી મીલુએ કહ્યું, અચ્છા, તો તારે ઉડવું છે, મારી જેમ આકાશમાં જવું છે એમ ને? હા, પણ કેમ ઉડાય? મારે તો તારી જેમ પાંખો પણ નથી. પીલુએ તો મોં ફૂલાવીને કહ્યું. તો મીલુએ કહ્યું, હા, તારે પાંખો નથી એ વાત તો ખરી, પણ એમાં નિરાશ થવાની કોઈ જરૂર નથી હો. હું તને મદદ કરું તો? હા હા મીલુ, તું મને મદદ કર, મારે પણ ઉડવું છે. પીલુએ તો તરત જ ઉત્સાહમાં આવીને કહ્યું, હા તો સાંભળ, મારી પાસે એક રંગબેરંગી ટી શર્ટ છે. એ ટી શર્ટ જાદુઈ છે, એને જે પહેરે તે ઉડી શકે. આમ તો આ ટી શર્ટ હું કોઈને ક્યારેય ન આપું, પણ તું મારી ખાસ દોસ્ત છે એટલે તને આપીશ. મીલુએ કહ્યું, વાહ વાહ મીલુ, તો મને એ ટી શર્ટ જલ્દી આપ, મારે જલ્દી જલ્દી ઉડવું છે. પીલુએ તો હરખથી કહ્યું, હા મારી દોસ્ત, હા. એમ કહી મીલુએ પોતાનું રંગબેરંગી અને જાદુઈ ટી શર્ટ પીલુને આપી દીધું. પીલું તો ટી શર્ટ મળતા જ ખૂબ હરખાઈ ગઈ, રાજીના રેડ થઈ ગઈ. તરત જ એણે જાદુઈ ટી શર્ટ પહેરી લીધું અને જેવું ટી શર્ટ પહેર્યું ને બાળકો, ત્યાં તો તરત જ એને પાંખો આવી ગઈ.
ને તો ઉડવા લાગી. જોત જોતામાં તો પીલું તો ખુલ્લા આકાશમાં વાદળીઓની વચ્ચે પહોંચી ગઈ. વળી કોઈ બાગમાં પણ નદી આવે તો નદીના કાંઠે પણ બેસી જાય. શહેર પણ આવે, ગામ પણ આવે, ફૂલો, વૃક્ષો, નદીઓ, ઝરણાઓ, પંખીઓ અને મસ્ત વહેતો પવન. પીલુએ આ બધું જ ઉડતા ઉડતા જોયું, અનુભવ્યું ને માણ્યું. એ તો જાણે નવી જ દુનિયામાં આવી ગઈ. એને તો એવું જ લાગ્યું કે આ તો સ્વર્ગની દુનિયા છે. આખરે પીલું પાછી મિલુ પાસે આવી. જાદુઈ ટી શર્ટ ઉતારી મિલુને આપતા બોલી, તારો ખૂબ ખૂબ આભાર મિત્ર, તે મને આજે નવી જ દુનિયાની સફર કરાવી. મારી ઉડવાની ઈચ્છા પૂરી થઈ, એના માટે ફરીથી તારો ખૂબ ખૂબ આભાર. પીલુને આટલી ખુશખુશાલ જોઈ મિલુને તો આનંદ થયો. તેણે કહ્યું, તું મારી દોસ્ત છે, તારી ખુશી માટે આટલું કરીને હું પણ ખૂબ ખુશ છું. હું તો ખૂબ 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 રાજી. પીલુએ તો કૂદાકૂદ કરતા કહ્યું. મિલુએ કહ્યું, હવે જ્યારે પણ તને આ શાળાના કામમાં કે ઘરમાં જ્યારે કંટાળો આવે ત્યારે મને કહેજે, હું ફરીથી તારા માટે ટી શર્ટ લાવીશ અને તને આપીશ, એટલે ફરીથી તારો કંટાળો છૂમંતર થઈ જશે. હા, અને હું ખૂબ રાજી થઈશ, પીલુએ કહ્યું. હા હા, મિલુએ પણ ખડખડાટ હસીને કહ્યું. ને પછી તો બાળકો, મિલુ અને પીલુ બંનેની દોસ્તી ખૂબ જામી ગઈ. જાદુઈ ટી શર્ટ પીલુબેનને ખુશ ખુશ કરી દેતું અને પીલુએ ફરીથી આ મિલુનો આભાર માન્યો અને પોતાના કામમાં લાગી ગઈ. તો ચાલો બાળકો, તમને પણ પતંગિયાનું ટી શર્ટ પહેરવું છે તો તમે પણ પતંગિયા સાથે મિત્રતા કરી લેજો અને આવજો.